સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ બારમી ઓગસ્ટના રોજ થાનગઢમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નગરજનો ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ યાત્રાની વિશેષતા હતી સો મીટર લાંબો રાષ્ટ્રધ્વજ, જેને વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ગૌરવભેર લહેરાવ્યો હતો. આ તિરંગા યાત્રા સવારે નવ કલાકેથી સરસ્વતી વિદ્યા મંદિરના મેદાનથી શરૂ થઈ હતી અને થાનગઢના મુખ્ય માર્ગો પર ફરી હતી. આઝાદ ચોક, પોલીસ ક્વાર્ટર અને મેઇન રોડ જેવા સ્થળો પરથી પસાર થતી આ યાત્રામાં દેશભક્તિના ગીતો અને જય હિન્દના નારા ગુંજી ઉઠ્યા હતા. આ યાત્રામાં શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર, માધ્યમિક હાઈસ્કૂલ, મ્યુનિસિપલ હાઈસ્કૂલ અને દોડીવાળા કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉપરાંત થાનગઢના મામલતદાર, નગરપાલિકાના પ્રમુખ, ભાજપ સંગઠન, આરએસએસ, વીએચપી, બજરંગ દળ જેવી અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ આ યાત્રામાં સામેલ થયા હતા. સવારે અગિયાર કલાકે આ યાત્રા શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના મેદાનમાં પરત ફરીને સમાપ્ત થઈ હતી. આ કાર્યક્રમમાં શાળા અને કોલેજના પ્રિન્સિપાલોએ હાજરી આપી હતી. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા બદલ સૌનો આભાર માનવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રા મારી માત્ર એક પ્રદર્શન ન હતી, પરંતુ રાષ્ટ્ર પ્રત્યેના પ્રેમ અને સમર્પણનું પ્રતીક હતી, જેણે થાનગઢના નાગરિકોમાં રાષ્ટ્રભાવના વધુ મજબૂત બનાવી.
આજે તારીખ બાર આઠ બે હજાર પચીસને મંગળવાર યાત્રાનું આયોજન થયું હતું. તે યાત્રામાં જોડાઈને મને ખૂબ ગર્વ અનુભવાયો છે. આ યાત્રા ખૂબ મોટી હતી અને આ યાત્રાનો તિરંગો કોઈ સાદો તિરંગો નહીં, પરંતુ સો મીટર લાંબો તિરંગો હતો. આ યાત્રામાં થાનગઢના કેટલાય પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને કોલેજ અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પણ અમારી સાથે જોડાયા હતા. અસ્તુ.
આજે આનંદ અને હર્ષ સાથે વિદ્યાલયના સાનિધ્યમાં, વિદ્યાલયના આયોજનથી થાનગઢની અંદર આઝાદી બાદ સૌ પ્રથમવાર મોટી તિરંગા યાત્રાનું યજમાની જ્યારે અમને મળી છે ત્યારે ખૂબ ગર્વની વાત છે. સો મીટર લાંબો તિરંગો અને એ પણ વિદ્યાર્થીઓના ખભે લઈ નગરચર્યાએ જ્યારે નીકળ્યા હોય ત્યારે નગરજનોનો, પ્રતિષ્ઠિત વ્યક્તિઓનો, થાન નગરપાલિકા ટીમ, આ સર્વનો ઉત્સાહ ચરમસીમાએ હતો.
પંદરમી ઓગસ્ટ પૂર્વે સ્વતંત્રતા દિનની ઉજવણી થઈ રહી હોય ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરમાં આજરોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રાની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અન્ય સંસ્થાઓ, મામલતદારશ્રી, અન્ય તાલુકા સંગઠન કાર્યકર્તા, ભાજપ સંગઠન, તમામ સંગઠનો જ્યારે આજે તિરંગા યાત્રામાં તન મન ધનથી જોડાયા છે.
આજ રોજ થાનગઢ શહેરમાં તાલુકા વહીવટીતંત્ર, નગરપાલિકા, વહીવટીતંત્ર તથા તાલુકા સદસ્ય તથા તાલુકા શહેર તાલુકા શહેર શહેર તથા તાલુકાના સંગઠન સાથે સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર દ્વારા તથા થાનગઢ હાઈસ્કૂલ દ્વારા આજ રોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થાનગઢ શહેરમાં કરવામાં આવેલ, જે બદલ હું સરસ્વતી વિદ્યા મંદિર પ્રાથમિક શાળાનો આભાર માનું છું.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.